Hello guys, good morning. ગુલાબી ગુલાબી ઠંડી સાથે આપણે બ્લોગનું ઓપનિંગ કરી દઈએ. તમે જુઓ અમારી કેટલી ઝાકળ છે એ દેખાય છે ને? I think વિડીયોમાં નહીં આવતું હોય બ્લોગમાં, પણ બહુ જ ઝાકળ છે એટલે છે ને અમે આમ જોવો એ મને કરે, એ રોજ આવું જ કરે, ચાંદલો કરે ને પછી મને હેઠો પૂરી દે, રોજ એવું કરે, આ ગાંડા કાઢે એ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઊભા.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
ઠંડી શું કહે?
ઠંડી બહુ ફૂલ પડે છે બહાર.
તો જો મેં છે ને રોટલીમાં કરી નાખી, સોરી નાસ્તામાં કરી નાખી રોટલી, કે રોટલી ઘીવાળી ખાવી છે. હું દીવાબત્તી કરી નાખ્યા છે, મેં રોટલી કરી નાખી છે. તો આપણે કાનાને નવડાવવાનો ને એના વાઘા બદલાવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે કાનાને પહેલાં નવડાવી દઈએ. કાનો આપણો તૈયાર નહીં થઈને થઈ ગયો ને તૈયાર આપણો કાનો. કાનો તૈયાર, જો કેવો સરસ મુસ્કુરાવે છે કાનો. તો ગાઈસ વાગી ગયા છે અગિયાર અને હું કામ લઈને બેઠી છું, કેમ કે હું આ કામ ત્રણ દિવસથી લઈને બેઠી છું. રવિવારે વહી ગયા હતા વિઝિટ કરવા લોકેશન, તો આખો દિવસ કામ રહી ગયું હતું. એટલે આજ હું આટલી સ્પીડમાં કામ કરું છું ને મારા હાથમાં જુઓ છાલા પડી ગયા છે, જો દેખાતું હોય તો બંને આંગળીમાં. તો છે ને હવે ફટાફટ હું આ કામ પૂરું કરી નાખું, કેમ કે આજ તો કામ પૂરું કરીને દેવું પડે ને. આજ તો લેટ જમીશ, કેમ કે બે વાગે જમવું છે આજ, ત્યાં લગન કામ પૂરું કરી નાખું.
જો અમારી ડોગી જમે છે બપોરે. આનું નામ દીક્ષી છે. એ દીક્ષી, અહીં જો. એ સાફ કરી ગઈ, બહુ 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 ભૂખી થઈ લાગે.
બોલાવો.
ઓય દીક્ષી, બસ બસ. હા, દીક્ષીને બપોર જમવા દેવું પડે નીચે, એટલે ભાખરી અને છાશ. હા દીક્ષી, તારે પાણી પીવું છે? હાલો, હવે આપણે પાણી દઈ દી. લાવ, હાથ લઈ લે. હાલો, પાણી પી લ્યો.
બહાર જવું.
નથી પીવું છે? બહાર જવું છે? હાલો.
જો અમારી કૂતરી બહાર જાય છે. અમારી કૂતરીની ખાસિયત છે, વોશરૂમ જવું હોય ને તો બહાર બહાર જવું પડે, અંદર ન કરે કોઈ દિવસ. માણસ કરતાં કૂતરા સમજદાર છે. આ અમારી ગાડી પડી છે. હાલો બહાર આવી જાઓ, હાલો હાલો અંદર આવો.
હે ગાઈસ, વાગી ગયા છે છ અને હું થોડીક વાર જમી કરીને સૂઈ ગઈ હતી. અને તમે મારો ફાઇવ સ્ટાર વાળો બ્લોગ જોઈ જશે તો જલ્દી જઈ અમારી ચેનલમાં એ વીડિયો વોચ કરો અને એ ધમાકેદારની ઓફરનો તમે પણ લાભ લ્યો. જે અમે લીધો છે તો તમે પણ લાભ લઈ શકો કે ન લઈ શકો. શું કરો?
ટાઈટ વાયસ.
એ જમવાની રાહ જોઈને બેઠા હે. અને મેં બનાવ્યું છે સેવ ટમેટાનું શાક અને ભાખરી, અને આપણે પડ્યા છે પાઉં. એટલે છે ને ભાખરી અને સેવ ટમેટાનું શાક જ કરવાનું છે. અને અહીંયા છ વાગ્યામાં વહેલા આવતા રહ્યા હતા, મારું લોહી પીવે છે આવ્યા હે ત્યારના. જો કોપીરાઇટ આવી ગયા હવે. તો ચાલો આપણે ફટાફટ બધું કામ તો કરી નાખી. એ તો નવરા બેસી ગયા હે જમવા, જોવો એ તો જમવા બેસી ગયા હે. એને છે ને ભૂખ લાગી છે ને ક્યારની, એટલે મને કે ફટાફટ બનાવી નાખ. તો પેલા રસોઈ બનાવી નાખે એની માટે.
क्या क्या बात कर रहे हैं?
શાક કરી નાખ્યું, ખીચડી કરી નાખી, ભાખરી કરી નાખી. તો ચાલો આપણે આ બ્લોગનો અહીં એન્ડ કરી દઈશું. Bye bye, good night, sweet dreams, Har Har Mahadev.
Yeah.